રાજકોટમાં ફરી એક વખત મારામારીની ઘટના બની છે, જેમાં ઘટનામાં રૈયા રોડ ઉપર જનતા ડેરી નજીક આ મારામારી થઈ હતી, જેમાં ડિલક્સ પાનમાં આવેલા ચાર શખ્સોએ મારામારી કર્યું હોવાનું સામે આવ્યું છે. તો મારામારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં મહિલા સાથે ખરાબ વર્તન કરતા મારામારી થઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા સની અમારી સાથે જોડાઈ ગયા છે. સની, રાજકોટમાં મારામારીની ઘટના, શું વધુ અપડેટ?
ચેતના, વાત કરવામાં આવે, રાજકોટમાં વધુ એક વખત મારામારીની ઘટના સામે આવી છે. રાજકોટના રૈયા રોડ ઉપર આવેલી જનતા ડેરી નજીક આ માથાકૂટ સર્જાઈ છે. ડિલક્સ વન ખાતે આવેલા ચાર શખ્સોએ માથાકૂટ કરી છે. માથાકૂટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ડિલક્સ વન જે રાજકોટના રૈયા રોડ ઉપર છે, ત્યાં વસ્તુ લેવા આવેલા મહિલા સાથે ખરાબ વર્તન થયા પછી માથાકૂટ થઈ હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. ગાંધીગ્રામ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. કોણ કોણ આસપાસના દુકાનદારો હતા, મહિલા સાથે કોને ખરાબ વર્તન કર્યું, તેની પોલીસે તપાસ છે તે શરૂ કરી છે. જી.
જો, આભાર સની માહિતી આપવા બદલ.